છાપરા રોડનો જે રોડ છે, આપણે જોઈએ કે આ રોડ હજી હમણાં જ બનેલો છે. લગભગ આ વધી વધીને મહિનો દિવસ થયો છે, પણ આ રોડ પર આપણે જોઈ શકો છો કે અત્યારે કપચી નીકળી ગયેલી છે. આપણે કેમેરામેનને બતાવીએ છીએ કે આપણે જોઈ શકો છો કે આ રોડની અત્યારે કપચી બહાર આવી ગયેલી છે અને રોડની હાલત એટલી ખરાબ છે કે તમે જોઈ શકો છો કે વાહન ચાલકોને તકલીફ પડી રહી છે. અને આપણે ઢાંકણ જોઈ શકો છો, જ્યાં ઢાંકણ ઢાંકણ બહાર થઈ ઢાંકણ બી તૂટી ગયેલું છે. અને આપણે પાછળની સાઈડ પણ બતાવીએ બતાવીએ છીએ કેમેરામેનને કે પાછળની સાઈડ બતાવો, બેક સાઈડ, કે અત્યારે રોડ ટોટલ કોન્ક્રીટને બધું નીકળી ગયેલું છે અને નીકળી ગયેલું છે. આપણે બતાવીએ છીએ, તમે જોઈ શકો છો કે હમણાં બનાવેલો રોડ, જેની હાલત તમે જોઈ શકો છો કે હજી એક જ મહિનો થયો છે આ રોડને બનતા, તો રોડની હાલત તમે જુઓ તો ખાડા ખબરા આપણે બતાવો છો. કેમેરામેન રોડ રોડ બતાવો, આ જુઓ છો તમે આ રસ્તો, આ રોડ જે બનાવેલો છે, આપ જોઈ શકો છો આ પથ્થરને કંકર. આ અત્યારે રોડ પર જે હાલત તમે જુઓ છો, એક મહિનાની અંદર આ રોડની હાલત આ છે, તો નગરપાલિકા શું કરી રહી છે? તો કોન્ટ્રાક્ટરને આ બધે પૈસા આપવા માટે જ આ ધંધો કરે છે કે એક જ મહિનાની અંદર આ રોડની હાલત તમને બતાવવા જઈ રહ્યા છીએ. અને આ ટોટલ આખો રોડ કેવલિયા ધામથી લઈ અને ચાર રસ્તા લગીનો ટોટલ રોડ ખરાબ છે. હજી આપને આપણે આગળ બતાવશું. અને આપ જોઈ શકો આ છાપરા રોડની અત્યારે હાલત, તો ટોટલ રોડ એકદમ ખરાબ હાલતમાં છે, ખસ્તા હાલતમાં છે. એક મહિનાની અંદર આ રોડની હાલત આ છે, તો આગળ આ રોડનું શું થશે? હજી એક જ વરસાદ પડેલો છે આ રોડ. ક્રાઇમ કાનૂન માટે વિપુલ પેઠડિયા અને ચેતન પરાડિયા લઈ જાય છે. આપ જોઈ શકો છો કે જે આ છાપરા રોડ પર નવો બનેલો રોડમાં આપ જોઈ શકો છો અત્યારે જે ભૂવો પડેલો છે, આ રોડ હાલમાં જ બનેલો છે અને રોડની તમે હાલત જોઈ શકો છો અત્યારે કે અત્યારે આપણે ખબર નથી પડતી કે આપણે પૃથ્વી પર છે કે મંગળ ગ્રહ પર છે. આપ જોઈ શકો છો કે આખો રોડ ધોવાઈ જ ગયેલો છે અને આ રોડની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ રોડ આ જોઈ શકો છો આપ કે આ રસ્તાની હાલત, અત્યારે રસ્તો હાલમાં જ નવો બનાવવામાં આવેલો છે, તો શું આ કોન્ટ્રાક્ટરને કોની મહેરબાનીથી આ બધું ચાલી રહ્યું છે? આપ જોઈ શકો છો કે રસ્તાની હાલત, જે રસ્તો હાલમાં નવો બનાવવામાં આવ્યો છે અને આ તમે જોઈ શકો છો કે આ રસ્તો અત્યારે બેસી ગયેલો છે, રસ્તા પર ભૂવો પડેલો છે અને આ અત્યારે ચારે તરફ ખાડા જોવા મળી રહ્યા છે તમને. અત્યારે આ રોડ ઉખડી ગયેલો છે ટોટલ અને આપણે એવું લાગે કે અત્યારે આપણે પૃથ્વી પર નહીં પણ મંગળ ગ્રહ પર ચાલતા એવું લાગી રહ્યું છે. રોડની હાલત તમે જોઈ શકો છો અને અહીંયા તમે આપણે જોઈ શકો છો કે અહીંયા ટ્યુશન ક્લાસ બી છે. અને બીજી સૌથી મહત્ત્વની વાત છે કે આ રોડ પર રાતના લાઇટની પણ સુવિધા નથી, તો આમાં કોઈ પણ મોટો હોનારત કે મોટું અકસ્માત થાય તો એની જવાબદારી કોની? હજી રોડ બનાવવાને એક કે દોઢ મહિનો થયેલો છે અને આ રોડની હાલત તમે જોઈ શકો છો. જોઈ રહ્યો છે આજે નવો છાપરા રોડ બનેલો છે, પણ આ રોડમાં ખાડા છે, ખાડામાં રોડ છે, ખબર નથી પડતી. આપ જોઈ શકો છો કે ટોટલ રોડ એક જ વરસાદમાં ધોવાઈ ગયેલો છે. આપણે ચારે બાજુ જોઈ શકો છો તો આ કોન્ટ્રાક્ટરને કેની રહમ નજર છે કે આ રીતના રસ્તા બનાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો, બધી જગ્યાએ ખાડા ખબડા જોવા મળે છે. રોડ ટોટલ ધોવાઈ ચૂકેલો છે. આજે છાપરાના ટોટલ આપણે કેવલિયા ધામથી લઈ અને છાપરા ચોકડી લગીનો રસ્તો તમને બતાવશું. હા, આપણે જોઈ શકો છો કે અત્યારે મેઇન રોડની વચ્ચે વચ્ચે હમણાં જ હાલમાં જ રોડ બનાવવામાં આવ્યો છે કે રોડની વચ્ચે ઘણી જગ્યાએ ભૂવા પડેલા છે. આપ જોઈ શકો છો ખાડા. અહીંયા આમ સામાન્ય માણસો દ્વારા આડસ મૂકીને ખાડો બતાવવામાં આવે તાકે લોકોનું ધ્યાન પડે. અને બીજી વસ્તુ કે અહીંયા રાતના લાઇટની, સ્ટ્રીટ લાઇટની કોઈ સુવિધા નથી. અને આ રસ્તો હાલમાં જ બનાવવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો કે આ રસ્તાની હાલત અત્યારે આપણે એવું લાગે કે જાણે મંગળ ગ્રહ પર ચાલતા એવું લાગી રહ્યું છે. આ રસ્તાની હાલત તમે જોઈ શકો છો કે અત્યારે બહુ મોટો ભૂવો પડેલો છે રસ્તાની વચ્ચે. અને આ રોડ આપણે આગળ બી હજી તમને બતાવશું. આ આપણે છાપરા રોડ કેવલિયા ધામથી લઈને છાપરા ચોકડી લગીનો આખો રસ્તાનું આપણે તમને બતાવવા જઈ રહ્યા છીએ કે જગ્યા જગ્યાએથી આ રોડ બેસી ગયેલો છે. આપણે એક્ઝેક્ટ સામે આપણે જોઈ શકો છો કે આ રોડની હાલત, આ રોડ નીચે વચ્ચે બેસી ગયેલો છે. જ્યાં ચેતવણીનું બોર્ડ રાખ્યું છે કે વાહન ધીમે હાંકો. અને આ રોડ આખો જ છાપરા ચોકડી લગી રોડ જુઓ તો રોડની હાલત બહુ ખરાબ છે કન્ડિશન. અને હાલમાં જ બનાવવામાં આવેલો રોડ છે આ. આપ જોઈ શકો છો કે રોડની હાલત. અને બીજી મેઇન વસ્તુ છે કે અહીંયા કોઈ પણ જગ્યાએ સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી. રાતના કોઈ પણ વ્યક્તિ આવે તો કોઈ પણ દુર્ઘટના બની શકે એવી શક્યતા પૂરેપૂરી છે. તો કોઈ પણ દુર્ઘટના બને તો એની જવાબદારી કોણ લેશે? જોઈ શકો છો કે અત્યારે પેટ્રોલ પંપની સામે ઢાંકણું ગટરનું ખુલ્લું છે અને ઢાંકણ આટલું ઉપર છે રોડ સાઈડની. અને આ અત્યારે આપણે હાલત જોઈ જ શકો છો આ રસ્તાની કે રસ્તો હમણાં દોઢ મહિના પહેલાં બનેલા રસ્તાની હાલત તમે જોઈ શકો છો. આપણે આગળ પણ બતાવીએ છીએ તમને છાપરા ચોકડી સુધીના રસ્તો આપણે બતાવીએ છીએ તમને કેવલિયા ધામથી કે આ રસ્તાની હાલત શું છે તે તમે જોઈ શકો છો. આપ જોઈ શકો છો કે આ જે નવો છાપરા રોડ બનેલો છે તે આપણે આગળથી જ તમને બતાવવા જઈ રહ્યા છીએ કે આ રસ્તાની તમે હાલત જોઈ શકો છો કે રસ્તો બધી જગ્યાએથી તૂટી ગયેલો છે. ટોટલ રસ્તો તૂટી ચૂકેલો છે. આપણે બતાવવા જઈ રહ્યા છીએ તમને. અને આ રસ્તો હાલમાં મહિના દોઢ મહિના પહેલાં રોડ બનાવવામાં આવ્યો છે, પણ રોડની હાલત તમે જોઈ શકો છો કે કેટલી હદે ખરાબ થઈ ચૂકેલી છે આ રોડ.